Banaskantha જિલ્લાના ભાભરમાં હાલમાં ઠેર ઠેર વિકાસના કામો ચાલી રહ્યા છે, પરંતુ તેમાં કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારીઓ સામે આવી રહી છે, જે અગાઉ ઘણી વખત મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થઈ ચૂક્યા છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. અગાઉ કપૂરપુર રોડ પર ભૂગર્ભ ગટર લાઇન નાખવા માટે ડામર રોડ તોડી બાદમાં સરખું બુરાણ ન કરાતા બાદમાં વરસાદ વરસતા અહીંયા ઘૂંટણસમા કાદવ જામી ગયા હતા. ત્યારે હજુ સુધી કપૂરપુર રોડનું સમારકામ ન કરાતા અહીંથી ચાલતા વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. તો બીજી બાજુ આનંદ બજારમાં ભૂગર્ભ ગટર લાઇન નાખવા માટે રોડ તોડાયો હતો, પરંતુ તેનું પણ વ્યવસ્થિત બુરાણ કરાયું નથી અને બજાર વચ્ચે જ ખાડાઓ ખોદી મૂકી દીધા છે. કોન્ટ્રાક્ટરના આવા આડેધડ કામથી ભાભર નગરપાલિકાની બોડી બદનામ થઈ રહી છે. લાટી બજારમાં પણ રોડની કામગીરી પૂરી થઈ હોવા છતાંય બજાર વચ્ચે મૂકેલા નાળાઓ પણ હટાવ્યા નથી અને જે રસ્તો બ્લોક કર્યા હતા તે પણ ખુલ્લા કર્યા નથી, જે કારણે ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાય છે અને લોકો તેમજ વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જો ભાભર નગરપાલિકાનો આવો ને જ આવો વહીવટ ચાલ્યો તો આ વખતેની નગરપાલિકાની ચૂંટણીમાં કંઈ નવા જૂની થાય તો નવાઈ નહીં. એવા સોમાભાઈ જે રાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.